રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ, પ્રાકૃતિક અને ટકાઉ કૃષિ અગ્રેસર ગુજરાત. આજરોજ દાહોદ જીલ્લા ધાનપુર તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજાયો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત ધાનપુર ખાતે શ્રી રાજ ઉચ્ચતર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો ખાતે યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ મુખ્ય મહેમાન અભયસિંહ મોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી, પાર્ટી પ્રમુખ ધાનપુર, મામલતદાર શ્રી ધાનપુર, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ હાજર રહ્યા હતા. જેમાં કૃષિ યુનિવર્સિટી આણંદથી કૃષિ વૈજ્ઞાનિક શાહ સાહેબ ઉપસ્થિત રહીને પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપી હતી. દાહોદ જિલ્લામાં ખેડૂતોને સસ્ટેનેબલ ફાર્મિંગ, ખેતી અને બાગાયતી પાક મૂલ્ય વૃદ્ધિ અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરેલ છે. જેમાં દાહોદ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલિયાના અધ્યક્ષ સ્થાને ધાનપુર તાલુકામાં આવેલ શ્રી રાજ ઉચ્ચતર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો ખાતે તારીખ છ બાર બે હજાર ચોવીસ તથા સાત બાર બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજવામાં આવશે. રિપોર્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ, દાહોદ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.